Dogesh Bhai કેમ મજામાં ને?
Dogesh Bhai
મજામાં Dogesh Bhai. પાછળ આવે છે આપણી.
ચાલ Dogesh Bhai.
Dogesh Bhai.
તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધાને? તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે સવારના પૂરમાં આજે બહારથી બ્લોગ ચાલુ કરવો પડ્યો છે, કારણ કે અત્યારે મારા નાના ભાઈને મૂકવા આવ્યો હતો અને તે મંથન જોવા ગયો છે. હાલો હાલો મંથનભાઈ, હાલો. ધીરે ધીરે આવે છે, હજી ઉઠ્યો જ છે બાળક સવારના પોરમાં. હાલ મંથન, જલ્દી જલ્દી જલ્દી.
હાય મિત્રો, ડોગલા ભાઈ રખડે છે. ડોગલુભાઈ. Dogesh Bhai કેમ મજામાં ને?
Dogesh Bhai
મજામાં Dogesh Bhai. પાછળ આવે છે આપણી.
ચાલ Dogesh Bhai.
Dogesh Bhai.
કે સામે એની પાર્ટી છે ને એટલે
પાલટી એમાં ગયા.
સામે એની પાર્ટી છે જો,
હા, બાંધવાનું થાય. આ આ ભાઈનું પાછળ જ છે.
એટલે આપણે આમથી જઈએ ભાઈ.
ઓકે, જો
ફૂલ ટ્રાફિક જામ હે મંથનભાઈ, ફૂલ ટ્રાફિક જામ. ભેંસ નહીં હિસાબે.
લેટ ભેંસ ની હિસાબે કોઈને ઓફિસ જવું હોય છે એમ નહીં લેટ થતું હોય છે.
આમ જોઈ લે, ભેહું જોઈ લે.
હે કાકા,
હા, એ તો વાત છે. જો ભેહું, જો ભેહું, જો છે ને કેટલી ભેહું, આમ જોઈ લે.
જો બે. હા,
ભેંસુની હિસાબે ટ્રાફિક જામ.
યસ, બસ ને રોકી દીધી.
તો મિત્રો, અત્યારે આવીને ડાયરેક્ટ અત્યારે કૂતરાઓ બિસ્કિટ ખાય છે. મંથનભાઈ નાખે છે બિસ્કિટ. જો કેચ પકડાવે છે મંથનભાઈ. નહીં કરી દઉં, નથી કરવું, જવા દે, નથી કરવું. ગેમ રમવા લેસન કરને તારું.
પણ આજે મારા મમ્મીનો વાંક, હવે મારું મારો વાંક છે ને. હાલો.
મિત્રો, અત્યારે
हाँ, मैंने आपको वो फोटो और वीडियो भेजा है, तो आप देख लें।
ડ્રેસ મગાવ્યા છે, તે માટે હિન્દીમાં વાત કરે છે. ઓનલાઈન મગાવ્યા છે.
हाँ, व्हाट्सएप में आपने मैंने आपको भेजा है। हाँ, यही है। इस नंबर पर आप फिर से कीजिए ना। હા.
હિન્દી આવડી ગઈ વિશાખા દીદી?
આવડે. આમ ગમે એટલું વધારે બોલાતા.
ક્યાંથી મગાવ્યા ડ્રેસ મમ્મી? હે?
હમ ક્યાંથી? ઉત્તર પ્રદેશથી.
બોલો, ઉત્તર પ્રદેશથી ડ્રેસ મગાવ્યા. તો અહીંયા ગેમ ચાલુ થઈ ગઈ છે અને આ ભાઈના આજે મોજા મોજ છે, રવિવાર છે. અહીંયા મોતીનું કામ ચાલુ છે. હું શું લેવાનું છે?
મેથીની ભાજી, પછી ઓલી ભજીયાની ચટણી.
હા,
લેતો આવજો.
હા
ચણાનો લોટ.
હા. તો અહીંયા આપણા ડોનજી મહારાજ બેઠા છે. કબૂતર આવશે જો, માળો બનાવવા લાકડા વીણે, લાકડા ચૂઝ કરે છે. કઈ ક્વોલિટીનું લાકડું સારું આવશે એનો માળો બનાવવા ઉડી ગયું. પાછું આવ્યું, પાછું આવ્યું, બીજું લાકડું લઈ જાય છે. લાકડાની ક્વોલિટી ચેક કરે છે. હા, નથી બરાબર. Okay ready. ઉડીને ગયું છે ઉપર. જો અહીંયા માળો બનાવે છે. પાછું આવ્યું. એક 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 લાકડું લઈ જાય છે માળો બનાવવા માટે. પાછું આવ્યું. તો મિત્રો અત્યારે વાદળો વરસાદના ઘેરાઈ ગયા છે. આ બાજુ છે ને આ બાજુ નથી. ટમેટા, મેથીની ભાજી, દાઢીની ટ્યુબ, ગુલાબ સિરપ ને ચણાનો લોટ લઈ લીધો છે. ઝાડવું જઈ ઝાડવું ઝાડવું
હા ને,
હા હાલ.
આ ચટણી લેવી ભજીયાની.
હા, ચટણી લાવ્યા છીએ. તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે, કારણ કે પપ્પાના વાળમાં કલર કર્યો હતો, એટલે હવે વરસાદનું ઉભું રહેવું અમુકનો વધારે જામ્યો છે. તો મિત્રો અત્યારે ફૂલ વરસાદ જામ્યો છે ને પપ્પા અહીંયા બેઠા. હાલો જવું હોય તો.
ના, વરસાદ થઈ જાય, માથામાં કલર નાખ્યો જ બધે વયો જાય.
આટલી વારમાં પાણી ભરાઈ ગયું. હજી થોડોક વરસાદ આવ્યો, પાણી પાણી થઈ ગયું, ભરાઈ ગયું ને પાણી. થોડોક જ આવ્યો હજી ત્યાં. મિત્રો આપણે પાછા ઊભા છીએ, વરસાદ આવ્યો છે, સ્કૂલ આગળ ઊભા છીએ, પાછો વરસાદ આવ્યો, પાછી ગાડી ઊભી રાખવી પડી. તો મિત્રો અત્યારે ઘરે આવતા જ અને આ ભાઈને ગેમ રમવા દીધી હતી, ગયો અત્યારે, અને અત્યારે યુટ્યુબ જોવે છે. તો મિત્રો હવે આપણે કામ કરવા બેસીએ અને પછી આપણે બ્લોગમાં મળ્યા. તો આપણે ચાર ગોલ્ડ, બે છાશ અને એક સાદી સોડા લઈ આવીએ. પછી તાર આવવાનું છે મંથન?
હા.
તો હાલ,
તો જા.
ઓકે, ઉભા રહ્યો, એક જણા મારો.
તો હું જાઉં તો હું જાઉં.
રેવા દે, તું જા, તું જા. ભલે ભાઈ.
તો મિત્રો, આપણે બધું લેવા જઈએ અને વિશાખા દીદી અહીંયા શાકભાજી સુધારે છે અને મમ્મી મોબાઈલ જોવે છે અને મંથનભાઈ મોબાઈલ જોવે છે. તો મિત્રો, તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. Thank you so much watching, bye.